પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ગુનો દાખલ થયેલો છે.
શિવાજી મહારાજ વખતના જે કંઈ પણ શસ્ત્રો હતા, તલવાર, લાકડી, ભાલો, છરી, એવા આઠ એવા શસ્ત્રો હું શીખવાડું છું.
આની વિગત એવી છે કે આરોપી છે જયેશ હંસરાજ ઠાકોર.
rajkot માં બે જગ્યાએ બ્રાન્ચ છે. કેકેવી હોલથી આગળ પરિમલ સ્કૂલની સામે આરએમસીના જે ગેમ ઝોન બનેલા બનેલા છે, ત્યાં તલવારબાજી, લાકડીબાજી અને આઠ જાતના શસ્ત્રો હું શીખવાડું છું.
આ જયેશ હંસરાજ ઠાકોરે એક 15 વર્ષની છોકરી સાથે છેલ્લા 2 વર્ષની અંદર 15થી 17 વખત દુષ્કર્મ આચરેલ છે. એને gujrati ફિલ્મમાં રોલ અપાવવાની લાલચ આપી અને પોતાની ઓફિસે બોલાવી અને આ છોકરી સાથે દુષ્કર્મ આચરેલ છે.
થોડીક જ વારમાં 10 મિનિટમાં પરફોર્મન્સ ચાલુ થશે અને જે કોઈને પણ એડમિશન લેવું હોય
અને આ જે દીકરી છે એના દ્વારા આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે.
તે લોકો ત્યાં આરએમસી ગેમ ઝોન આવીને એડમિશન લઈ શકે છે. જય શ્રી રામ.
આ જે જયેશ છે એના રિમાન્ડ પણ 2 દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે અને જયેશ દ્વારા અન્ય આવો કોઈ ભોગ બનનાર છે કે કેમ અને આ જે દીકરી છે ભોગ બનનાર એની સાથે જે જે જગ્યાએ એણે દુષ્કર્મ આચરેલું એ તમામ વિગતની તપાસ ચાલી રહી છે. જે બીએનએસની કલમ 64(2) MI અને પોક્સોની કલમ 4 અને 6 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં 16 વર્ષથી નાની દીકરી છે એની સાથે દુષ્કર્મ આચરવામાં આવે તો એમાં જે કલમ લાગતી હોય એ તમામ કલમ લગાવવામાં આવી છે. આરોપીને તાત્કાલિક અટક કરી અને એના રિમાન્ડ મેળવવામાં આવેલા છે. મેં કહ્યું એ રીતે કે gujrati ફિલ્મોમાં લાલચ આપી gujrati ફિલ્મમાં રોલ આપવાની અને દીકરીને એની ઓફિસે બોલાવી અને એની ઓફિસે અને સાથે એનું એક ફ્લેટ છે ત્યાં ફ્લેટે પણ બોલાવી અને એની સાથે દુષ્કર્મ આચરેલ. આ વ્યક્તિની બાકીની જે હિસ્ટ્રી છે એ બાબતની તપાસ ચાલુ છે અને આ જે આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ 2016માં એક છેતરપિંડીનો ગુનો પણ દાખલ થયેલો છે.